દોડકા ફ્રેન્ચવેલ પાસે ફીડર લાઇનમાં ભંગાણ થતાં મ્યુનિસિપલ કમિશનરે સ્થળ ઉપર જઈ સમીક્ષા કરી હતી. દોડકા ફ્રેન્ચવેલ નજીક આવેલી 955 મીમી વ્યાસની મુખ્ય ફીડર લાઇનમાં ભંગાણ થતાં શહેરમાં પાણી વિતરણ પર અસર જોવા મળી હતી. ફીડર લાઇનમાં ભંગાણની જાણ થતાં રવિવારે રાત્રે 11 વાગ્યાથી પાણી પુરવઠા વિભાગ દ્વારા તત્કાલ સમારકામની મંજૂરી કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાના નવા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા પાણીની લાઇનમાં ભંગાણને લઈને મુખ્ય મુલાકાત લેવામાં આવી હતી અને સૂચન કરવામાં આવ્યા હતા. શહેરને પાણીનું પહોંચાડવા માટે દોડકા ફ્રેન્ચવેલની મુખ્ય લાઇનમાં ગત રોજ ભંગાણ સર્જાતા પાણીનો વેડફાટ થઈ રહ્યો હતો. કોર્પોરેશને યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી હાથ ધરી હતી. રવિવારે રાત્રે 11 કલાકે શરૂ થયેલી કામગીરી બપોરે 2 વાગે પૂર્ણ થઈ હતી. પાણીની લાઇનમાં ક્રેક હોય વેલ્ડિંગ કરી લીકેજ બંધ કર્યું હતું. સતત 15 કલાક બાદ ખડે પગે રહી કોર્પોરેશનના કર્મચારીઓએ કામગીરી નિર્ધારિત સમય કરતાં વહેલી પૂર્ણ કરી પાણીનો પુરવઠો પૂર્વવત કર્યો હતો.
આ જે સિટીની રિક્વાયરમેન્ટ છે એના પ્રમાણ કરતાં જે સપ્લાય છે એ પ્રોપર છે, પણ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં થોડું ખામી લાગતું હતું, એટલે અમે ફિલ્ડમાં વિઝિટ ગયા હતા. એક જગ્યામાં લીક હતી, આના કારણે પ્રેશર ઓછું થઈ ગયું હતું સિટીમાં. તો આ પ્રેશરને સરખું કરવા માટે અત્યારે જે આખું રાત કામ ચાલ્યું હતું એ સ્થળ મુલાકાત કરીને જે કામ કરે છે એને મોટિવેશન આપવા માટે અમે ગયા હતા. સાંજ સુધી એનું પ્રેશર પાછા આવે લાવવા માટે જ આ કામ પ્રયત્ન ચાલતી હતી ગઈકાલે રાત અમે આખો રાતમાં. લગભગ અમે વિચારીએ કે 1 કલાક કરતાં થોડું 15 મિનિટ ઓછું આપશું, પણ સાંજ સુધી પાણી આપવાનો પ્રયત્ન કરીએ.